રાજ્યમાં વરસાદની તોફાની બેટિંગ. સવારથી અઠ્ઠાણું તાલુકામાં નોંધપાત્ર વરસાદ. વલસાડના કપરાડામાં સાડા ચાર ઇંચ તો રાજકોટના પડધરીમાં સવા ત્રણ ઇંચ વરસાદ. આજે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, રાજકોટમાં વરસાદનું રેડ એલર્ટ. અમદાવાદ શહેર અને જિલ્લામાં પણ થયો ભારે વરસાદ. મહેસાણાના ધરોઈ ડેમમાંથી પાણી છોડાતા તંત્ર એલર્ટ. સાબરમતી નદીનું વધ્યું જળસ્તર. સંત સરોવર ડેમ છલકાતા ચાર દરવાજા ખોલાયા તો ખેડાના વણાકબોરી ડેમની સપાટી વધતા ગળતેશ્વર અને ઠાસરા તાલુકાના ગામોને કરાયા સાવચેત. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તંત્ર સજ્જ. એનડીઆરએફની બાર અને એસડીઆરએફની વીસ ટીમો તૈનાત. ગાંધીનગરમાં મુખ્ય સચિવે તમામ જિલ્લાના કલેક્ટર સાથે યોજી બેઠક. ગણેશ વિસર્જનમાં નાગરિકોને જળાશયોથી દૂર રાખીને વૈકલ્પિક વ્યવસ્થા કરવા અપાઈ સૂચના. ઉત્તર ભારતના અનેક રાજ્યોમાં આકાશી આફત. પ્રાકૃતિક આપદાથી પંજાબના હાલ બેહાલ. હિમાચલમાં ફરી થયું ભૂસ્ખલન. સૂત્રોના જણાવ્યા મુજબ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ સ્થિતિની કરશે સમીક્ષા. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના મિત્રતાના નિવેદનનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલથી કર્યું સન્માન. કહ્યું, ભારત અને અમેરિકા વચ્ચે સકારાત્મક, દૂરદર્શી, વ્યાપક અને વ્યૂહાત્મક ભાગીદારી. સંબંધોના સકારાત્મક મૂલ્યાંકન બદલ પીએમ મોદીએ માન્યો આભાર. ભાજપા દ્વારા ચૌપાલ લગાવી વેપારીઓને જીએસટી રિફોર્મથી કરાશે માહિતગાર. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પ્રેસ કોન્ફરન્સમાં આપી માહિતી. કહ્યું, જીએસટી સુધારાથી લોકોના જીવનમાં આવશે પરિવર્તન, દેશની આર્થિક ઉન્નતિમાં પણ મળશે લાભ. વિધાનસભાના સત્રના પ્રારંભ પહેલા ગાંધીનગરમાં કામકાજ સલાહકાર સમિતિની બેઠક. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને અપાશે શ્રદ્ધાંજલિ. સાથે ઓપરેશન સિંદૂર અને જીએસટી રિફોર્મ પર રજૂ કરાશે અભિનંદન પ્રસ્તાવ. તો કોંગ્રેસ દ્વારા ગંભીરા બ્રિજ, વોટ ચોરી સહિતના મુદ્દે ઘેરાવ કરવાનું એલાન. અનંત ચતુર્દશીએ આજે ગણપતિ બાપ્પાને અપાઈ રહી છે ભાવભીની વિદાય. ગુજરાત સહિત દેશભરમાં ઢોલ નગારાના તાલે વિઘ્નહર્તાની વિદાય. મુંબઈના લાલબાગચા રાજાના અંતિમ દર્શન માટે ઉમટ્યું માનવ મહેરામણ.